નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હાલના સમયમાં પરિવારનું ગુજરાન ચલાવવા માટે દરેક ઘરમાં પૈસાની અનિવાર્યપણે જરૂર પડે છે. ઘણી વખત લાખો પ્રયત્ન કરવા છતાં પણ તમારું બેંક બેલેન્સ વધી રહ્યું હોતું નથી. આજ આપણે આ વિડીયોમાં એવા વાસ્તુ ઉપાયો વિશે જોઈશું કે જેના મદદથી આપણે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન પૈસામાં અવશ્ય વધારો કરી શકશું. જેમાં મીઠું સાથે અમુક વસ્તુ રાખી અને અમુક જગ્યાએ મૂકવાથી ઘરમાં અને જીવનમાં સુખ સમૃદ્ધિમાં અવશ્ય વધારો થાય છે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જોવાની છે. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હોય તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો વીડિયો એ dhanavan banva માટેના અમુક મુખ્ય ઉપાયો જેના વિશે આપણે સંપૂર્ણ માહિતી સમજશું. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. વાસ્તુશાસ્ત્રમાં જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. જો ઘરમાં સુખ સમૃદ્ધિ નથી અથવા તો લાખો અને ઘણી પ્રયત્નો કરવા છતાં પણ તમારું બેંક બેલેન્સ કે ધનમાં વધારો થઈ રહ્યો નથી અને પૈસા ટકી પણ રહ્યા નથી, તો તમે કેટલાક ખાસ વાસ્તુના ઉપાયો અજમાવી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં જીવનમાં ધનને સંબંધિત અનેક બાબતો અને ઉપાયો જણાવવામાં આવી છે. જો તમારા ઘરમાં પણ ધનમાં કમી સર્જાઈ રહી હોય અને પૈસા ટકી રહ્યા ન હોય તો આ વીડિયો એ તમારા માટે ઉપયોગી બનવાનો છે અને આ વાસ્તુ ઉપાયો તમારા જીવનમાં જરૂર બદલાવ લાવશે. તો બરકત માટે કાચના વાસણમાં થોડું મીઠું લો અને વાસણમાં ચારથી પાંચ લવિંગ મીઠું સાથે રાખો. આ બાઉલને ઘરના કોઈપણ ખૂણામાં રાખો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં સમૃદ્ધિ આવશે. અને તમને જાણીને નવાઈ લાગશે કે ડસ્ટબિન કચરાપેટી ક્યાં રાખવામાં આવે છે તેની અસર આપણા આર્થિક જીવન પર પડી શકે છે. વાસ્તુ મુજબ ઘરના ઉત્તર પૂર્વ એટલે કે ઉત્તર પૂર્વમાં ડસ્ટબિન અથવા તો ઘરનો કચરો ન નાખવો જોઈએ, કારણ કે આ ખૂણા પર ગંદકીના કારણે સંપત્તિનો નાશ પણ થઈ શકે છે. તો વાસ્તુ મુજબ દરરોજ ઘરની સફાઈ કર્યા પછી ઘરના ઉંબરાને પૂજવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજાની આસપાસ સ્વસ્તિક ચિહ્ન પણ બનાવો અને દીવો પણ પ્રગટાવો. તેની સાથે રોજ સવારે અને સાંજે કપૂર સળગાવી દો. એવું માનવામાં આવે છે કે કપૂર બળવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ધન વધારવા માટે રોજ હનુમાન ચાલીસાના પાઠ કરો. પાંચ મંગળવારે પીપળાના પાન પર લોટનો દીવો પ્રગટાવો અને તેને હનુમાનજીના મંદિર પર રાખો. એટલે પાંચ મંગળવારે પીપળાના પાન પર લોટનો દીવો પ્રગટાવી અને હનુમાનના મંદિરમાં રાખો. ધાર્મિક માન્યતા મુજબ હનુમાનજીના વિશેષ પૂજા કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. ભોજન કરતાં પહેલાં અગ્નિદેવને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે અગ્નિ દ્વારા રાંધવામાં આવેલા ખોરાક પર અગ્નિનો પ્રથમ અધિકાર છે. અગ્નિદેવ માટે ખોરાક અર્પણ કરવાથી ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મ પૂજનીય માનવામાં આવે છે. શનિવારના દિવસે પીપળાના ઝાડ પર સ્ટીલ કે ચાંદીના વાસણમાં કાળા તલ, કાચું દૂધ, ગંગાજળ, ગોળ, મધ નાખીને ઝાડના મૂળમાં અર્પણ કરો. ત્યારબાદ સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ કામ દર શનિવારે કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. તે માટે માતા લક્ષ્મીની પૂજા કરો. દેવી લક્ષ્મીનું ધ્યાન કર્યા પછી કપાળ પર શુદ્ધ કેસરનું તિલક લગાવો. કપૂરથી માતાની આરતી કરો. ઘરમાં કોઈપણ જગ્યાએ કપૂરને બાળ્યા વિના રાખો. આમ કરવાથી વાસ્તુ દોષ ખતમ થઈ જાય છે. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો હવે આપણે નવા વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.